જેતપુરના ધોરાજી રોડ કેનાલ પાસે સાડીના કારખાનામાં આગ લાગી ગઈ છે. સાડીનું યુનિટ ચાલતું હતું ત્યારે ધડાકા સાથે આગની ઘટના બની છે. બોઇલરમાં લીક થતા આગ લાગ્યાનું પ્રાથમિક અનુમાન સેવવામાં આવી રહ્યું છે. ફાયર બ્રિગેડે આગને કાબૂમાં લીધી છે. મહત્વનું છે કે રામેશ્વર એક્સપોર્ટ નામના કારખાનામાં આ આગની ઘટના બની છે. તો સાડીના કારખાનામાં આ ભીષણ આગ લાગી છે. સાડીનું યુનિટ ચાલતું હતું ત્યારે ધડાકા સાથે એકાએક આગની આ ઘટના બની છે. બોઇલર લીક થતા આ આગ લાગી હોવાનું હાલ પ્રાથમિક અનુમાન છે. તો જેતપુરના ધોરાજી કેનાલ રોડ પર આ કારખાનું આવેલું છે, જ્યાં મહા મહેનતે ફાયર બ્રિગેડે આગ પર કાબુ મેળવી લીધો છે.
બધું યુનિટ આખું અને એમાં આકસ્મિક 8ની લાઈનનો પાઇપ હતો, જેમાં ઓઇલ સર્ક્યુલેટ થતું હોય. એ ઓઇલનો પાઇપ ફાટવાથી ઓઇલ લીકેજ થયું અને એ ઓઇલનું ટેમ્પરેચર 220 ડિગ્રીની આસપાસ હોય, એટલે ઓક્સિજન ભળતા તરત એમાં આગ પકડી, જેના કારણે આખી ફેક્ટરીમાં ગણો તો મોસ્ટ ઓફ બોઇલર વિભાગ આખો બળીને પૂરો સંપૂર્ણ ખતમ થઈ ગયો.
કેટલીક અંદાજે નુકસાની કેટલી કઈ છે? શેમાં શેમાં નુકસાન છે?
બોઇલર, એનું ઓઇલ અને બીજું બાજુમાં પડેલું કપડું, ટોટલ એબાઉટ એકાદ કરોડ રૂપિયાનું નુકસાન છે.
આ બાબતે તમે ફાયર ફાઈટરને જાણ કરેલી?
ફાયર ફાઈટરને રૂબરૂ જવું પડ્યું, ફોન તો લાગ્યો નહીં, એટલે રૂબરૂ જઈને એને લઈ આવ્યા અને 4, 5 કે 6 ફાયર ફાઈટર ટોટલ વપરાણા અત્યાર સુધીમાં. ત્યારે અત્યારે થોડીક આગ કાબુમાં કંટ્રોલ થઈ છે.